નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. ઓએનજીસીમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો, જે 4014 જગ્યાઓ માટેની ભરતી છે. એમાં આપણે આ વિડીયોમાં જાણીશું કે એની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે અને કયા લોકો આના માટે એલિજિબલ છે અને અપ્લાય કરી શકશો અને તમારે અપ્લાય કરવા માટે શું કરવું પડશે. તો બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. તો વીડિયો અંત સુધી જોજો, વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા મિત્રો. અને જે મિત્રો નવા આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લો અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરો, જેથી આવનારી વિડીયોની કોઈ પણ નોટિફિકેશન હશે એ તમારા મોબાઈલમાં તરત જ મળી જશે. એ આપણે જોબ્સ અપડેટને લગતી બધી જ વિડીયો આપણે આ ચેનલ પર બનાવતા જ રહીએ છીએ મિત્રો. તો આપણો તમારો સમય ના બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, ડેટ ઓફ નોટિફિકેશનને આપેલી છે 14/3/2019 અને એની લાસ્ટ ડેટ આપવામાં આવેલી છે 28/3/2019. આમાં આ ડેટને ધ્યાનમાં રાખીને તમે તમારો અપ્લાય કરી શકો છો. 28/3 એ લાસ્ટ ડેટ આપવામાં આવેલી છે તમને મિત્રો. તો આ work centre trade tentative number of the seats SC, ST, OBC અને જનરલ, એ રીતે અલગ અલગ વર્ક સેન્ટર મુજબ તમને આપવામાં આવેલા છે મિત્રો. દેહરાદૂન, ઓબીસી, દિલ્હી, જોધપુર, મુંબઈ, આવી રીતે તમને અલગ અલગ જે જગ્યાઓ છે અલગ અલગ વિભાગમાં આપેલી છે મિત્રો. તો આપણે ગુજરાત માટે પણ છે, વડોદરામાં છે. વડોદરામાં તમને 178 આપેલી છે જગ્યાઓ. અંકલેશ્વરમાં તમને 474 આપેલી છે. અમદાવાદ માટે આપેલી છે 483 અને મહેસાણા માટે આપેલી છે 367. એવી રીતે અલગ અલગ આપેલી છે. વેસ્ટર્ન સેક્ટર માટે આપણને 1588 કુલ ટોટલ જગ્યાઓ આપવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ લેજો કે તમે કેમો તમે ભરી શકો છો ફોર્મ. અકાઉન્ટન્ટ માટેની જગ્યાઓ છે, computer operator and programming assistant, draughtsman, સિવિલમાં electrician, electronics mechanic, fitter, instrument mechanic વગેરે વગેરે જગ્યાઓ આપવામાં આવેલી છે. તો તમને આ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી દઉં છું મિત્રો, આ નોટિફિકેશનની. તો તમે આ જોઈ લેજો મિત્રો, પૂરેપૂરું વાંચી લેજો, કારણ કે હું વાંચવા જઈશ તો તમારો સમય બગડશે અને તમને કોઈ ઉપયોગી ના થાય અને તમને સમજાય ના સમજાય. એના કરતાં હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, કમ્પ્લીટલી વાંચીને આ જોઈ લેજો મિત્રો. એમાં તમને એ જ ક્રાઇટેરિયા તમને જણાવી દઉં તો મિત્રો, આપણે બધામાં જોઈ લઈએ તો જે મિનિમમ એજ ક્વોલિફિકેશન છે 18થી 24 વર્ષ છે અને તમને ઓબીસીમાં આવતા હો તો તમને 3 વર્ષની એમાં છૂટ મળશે મિત્રો. અને એસટી એસસીમાં આવતા હો તો 5 વર્ષની અને પીડબ્લ્યુડી માટે એ 10 વર્ષની આપવામાં આવેલી છે મિત્રો.
અને ક્વોલિફિકેશન અને એલિજિબિલિટી ક્રાઇટેરિયા પણ આપેલો છે. અકાઉન્ટન્ટ માટે બેચલર ડિગ્રી આપવામાં આવેલી છે, ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. અને આસિસ્ટન્ટ હ્યુમન રિસોર્સ માટે bachelor of degree, graduation, BA or BBA from a government જે ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા યુનિવર્સિટી હોય એના દ્વારા થયેલું હોવું જોઈએ. Secretarial assistant ITI secretarial assistant trade કરેલો હોવું જોઈએ. કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ માટે કોપા કરેલું હોવું જોઈએ, આઈટીઆઈની કોપા ટ્રેડમાં હોવું જોઈએ. આવી રીતે અલગ અલગ ક્વોલિફિકેશન પણ આવેલું છે. આ બધું તમે નીચે હું ડિસ્ક્રિપ્શન લિંક આપું છું, એમાં જોઈને તમે જોઈ લેજો. અને એમાં તમને જણાવી દઈએ મિત્રો, તો મિનિમમ 45 માર્ક્સ એટલે કે 45% હોવા જરૂરી છે અને એસટી એસસી માટે 40% હોવા જરૂરી છે. જો આમાં તમે આવતા હો તો તમે આ મિનિમમ ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા છે જે પર્સન્ટેજનો 45 40, એમાં તમે આવવા જરૂરી છો મિત્રો, તો તમે એના માટે અપ્લાય કરી શકો છો. તો હું નીચે ડિસ્ક્રિપ્શનમાં બે પ્રકારની લિંક આપું છું. આ જે નોટિફિકેશન તમારા સામે દેખાય છે, એક આની પણ એક લિંક છે અને એના સિવાય તમે જો ઓનલાઈન અપ્લાય કરવા માગતા હો તો એની પણ તમને લિંક સાથે આપી દઈશ. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, તો હું તમને એનો જવાબ આપી દઈશ મિત્રો. તો મિત્રો, હવે મળીશું આવનારી વિડીયોમાં, આવનારી નોટિફિકેશનમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.